ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું છે જંગનું. નાનો મોટો સંઘર્ષ તો ચાલતો જ હતો, પણ દુનિયા આખીને ચિંતા થાય એવું મોટું સ્વરૂપ એમણે આ જંગે સ્વરૂપ ધારણ કર્યું છે. તો આપણે જેમણે મધ્ય પૂર્વના લડત વિશે બહુ લખ્યું છે, નગેન્દ્ર વિજયને પૂછીએ કે આ લડાઈના મૂળ શું છે, એનું કારણ શું છે, ક્યારથી શરૂ થઈ છે અને એમાં આગળ શું થઈ શકે?
ઘણા લોકોને જાણીને નવાઈ લાગે કે એક સમય હતો કે જ્યારે તહેરાનમાં, ઈરાનના પાટનગર તહેરાનમાં ઇઝરાયલની એમ્બેસી હતી, દૂતાવાસ હતો. એવી જ રીતે ઇઝરાયલના તેલ અવીવમાં ઈરાનનો દૂતાવાસ હતો. એટલું જ નહીં, પણ ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વ્યાપારી સંબંધો બહુ જ ગાઢ હતા. ઇઝરાયલ લાખો મેટ્રિક ટન જેટલું petroleum ઈરાન પાસેથી આયાત કરતું હતું. બદલામાં ઈરાનને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બાંધકામો કરી આપતું હતું, પુલો બનાવી આપતું હતું જાત જાતનું. અને સૌથી મોટી વાત, નવાઈની વાત એ છે કે એને શસ્ત્ર બનાવવામાં પણ મદદ કરતું હતું. અત્યારે જે સ્થિતિ છે તદ્દન વિરોધાભાસી છે. આ કઈ રીતે પેદા થઈ એ એના મૂળમાં તમે ન જાઓ ને ત્યાં સુધી ખબર ન પડે કે ખરેખર આ શું બની રહ્યું છે, શું બનવાનું છે છેવટ સુધી. એ પણ એક મોટો મુદ્દો છે. આપણે પહેલેથી શરૂઆત કરીએ. પ્રથમ વિશ્વ યુદ્ધમાં બ્રિટન જીત્યું અને પેલેસ્ટાઇનનો બધો જ પ્રદેશ જીતી લીધો એણે. એ પછી બ્રિટને જેમ ભારતને આઝાદી આપવી પડી ન છૂટકે, એમ આ પેલેસ્ટાઇનનો આખો પ્રદેશ ખાલી કરવો પડ્યો. આમાંથી 80% પ્રદેશ એણે આરબોને આપ્યો અને 20% પ્રદેશ ઇઝરાયલને આપ્યો. એટલે ઇઝરાયલને અન્યાય થયો કે એવું કંઈ આપણે ન કહી શકીએ, કારણ કે ઇઝરાયલ તો હજારો વર્ષ પહેલાં ત્યાં રહેતા હતા અને મોઝીસ એમને જે 40 ટ્રાઇબ્સ ઓફ ઇઝરાયલ જે છે ને એમને બધે છેવટે ઇઝરાયલમાં ઠરીઠામ થયો હતો. એ આખી જુદી હિસ્ટ્રી છે. પણ આ ઇઝરાયલને 20% બી મળે ને એની સામે આરબોને વાંધો હતો કે 20% પણ ન મળવી જોઈએ. હવે એ ન્યાયપૂર્ણ હતું કે નથી ન્યાયપૂર્ણ, એ આખો જુદો મુદ્દો છે, આપણે એની ચર્ચા નથી કરવી. સવાલ આવે છે ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના સંબંધોનો. હવે એક સમય હતો કે જ્યારે ઈરાનમાં પુષ્કળ petroleum નીકળતું, ત્યારે બ્રિટિશ ઓઇલ કંપનીઓ અને અમેરિકન ઓઇલ કંપનીઓ ત્યાં તેલ કાઢતી હતી. હવે ત્યાંનો એક પ્રાઇમ મિનિસ્ટર હતો, એનું નામ છે મોકાદિક. એણે નક્કી કર્યું કે હું રાષ્ટ્રીયકરણ કરી નાખું, કારણ કે આ લોકો આપણને ઓછા પૈસા આપે છે, વિદેશી કંપનીઓ, petroleum કંપનીઓ. બર્મા શેલને બધી કંપનીઓ હતી, સ્ટાન્ડર્ડ ઓઇલ કંપની પણ હતી એ જેને પછી એસો નામ મળ્યું. એ બહુ ઓછા પૈસા આપે એટલે એણે રાષ્ટ્રીયકરણ કરવાનું નક્કી કર્યું. હવે આવું થાય ને ત્યારે આપણે શું જાણીએ છીએ કે ભાઈ અમેરિકાનું સીઆઈએ કંઈ શાંતિથી બેસે નહીં અને અમે બ્રિટનનું M15 પણ શાંતિથી બેસે નહીં. બે ભેગા મળી અને બળવો કરાવ્યો. બળવો કરાવીને એને કાઢી મૂક્યો અને રેઝા પહેલવીને શહેનશાહ બનાવી દીધો અને પહેલવીએ બધા દરવાજા ખોલી કાઢ્યા. હવે તકલીફ એ થઈ કે ઈરાનનો શહેનશાહ આપખુદ હતો, સખત આપખુદ હતો અને એની સામે ઝુંબેશો જાત જાતની ચાલતી હતી એના આપખુદી સામે. હવે આ ઝુંબેશોને ડામવા માટે એણે બહુ જ મૂર્ખામી ભર્યું પગલું એક ભર્યું. સાવાક નામની ગુપ્તચર સંસ્થા ઊભી કરી, જે બ્રિટનની, જે રશિયન બરિયાની છુપી પોલીસ જેવી હતી કે હિટલરની ગેસ્ટાપો જેવી હતી. એણે એટલા બધા અત્યાચારો કર્યા, એટલા બધા તો અત્યાચારો કર્યા પ્રજા પર કે શાહની વિરુદ્ધ કોઈ કંઈ બોલી જ નહીં શકે. એક દાખલો આપો, એક 22 વર્ષની એક યુવતી હતી, બરાબર? એણે એક વખત શાહની વિરુદ્ધ કંઈક નિવેદન આપ્યું જાહેરમાં, એને પકડી અને જેલમાં નાખી દીધી. એ પછી એનું શું થયું કોઈને ખબર જ નથી. એક અંદાજ પ્રમાણે 75,000 નાગરિકો સાવાકની જેલમાં હતા, જ્યાં એમના પર સખત જુલમ ગુજારવામાં આવતા હતા. એટલું જ નહીં પણ જુલમ કેવા ગુજારાય ને કેવી રીતે વધારે જુલમ આપી શકાય, કેવી રીતે વધુ યાતના આપી શકાય, એના વિશે એ લોકોએ તાલીમ ખાસ લેવા માટે અમેરિકા ગયા હતા. રેઝા પહેલવી અત્યંત ઘમંડી માણસ અને સાયરસ the ગ્રેટની જ્યારે એનિવર્સરી આવી ત્યારે એણે એક પાર્ટી રાખી હતી. એ પાર્ટીમાં 400 મોરને માર્યા હતા. 400 મોર. આપણે ત્યાંથી એ પ્રેસિડેન્ટ ગયા હતા, એમણે કંઈ મોરની પહેલી પહેલી શરતે મૂકી કે મોરની વાત આવશે ને તો હું અમાનું કંઈ ખાઈશ નહીં. આ આખી જુદી વાત છે. હવે થયું એવું કે સામ્યવાદની ચળવળ ચાલી રહી હતી, કારણ કે આને ખસેડીને સામ્યવાદ લાવવો હતો. એમાં એક જબરજસ્ત પરિવર્તન આવ્યું 1978માં, જ્યારે રશિયાએ અફઘાનિસ્તાન પર આક્રમણ કર્યું, સોવિયત રશિયાએ. હવે ત્યાં સામ્યવાદ ઘુસાડી દીધો. હવે એની અડોઅડ લગભગ તો ઈરાન છે, એટલે આને એમ લાગ્યું પહેલવીને કે ભાઈ મારા પર બી જુલમ, મારે ત્યાં બી સામ્યવાદીઓ હશે, અને ખરેખર હતા, ખરેખર હતા. હવે એક બીજો વિરોધાભાસ છે. એ શહેનશાહ ભલે જુલમી હતો, પણ ત્યાં 80,000 યહૂદીઓ રહેતા હતા, એની સામે એને કંઈ વાંધો નહોતો. આજે 8,000 જ છે, કદાચ એનાથી બી ઓછા છે.
પણ એ સામ્યવાદીઓ ઉપર એણે સખત અત્યાચારો કર્યા અને એક દિવસ આવ્યો, 1978નો હતો, મહિનો મને બરાબર યાદ નથી, પણ મોટે પાયે દેખાવો થયા ને ત્યારે 15,000 જણાને સાવાકે શૂટ કરી દીધા, 15,000 દેખાવકારોને. આ અલ્ટિમેટ હતું. હવે એનો જે ધાર્મિક નેતા હતો આયાતુલ્લા ખુમેની, આયાતુલ્લા ખુમેની છે એને દેશ નિકાલ કરી દીધો હતો. આયાતુલ્લા ખુમેનીએ 13 વર્ષ ઈરાકમાં ગુજાર્યા, ઈરાકમાં, જે સુન્ની છે ના લોકો શિયા છે. પણ પછી સદ્દામ હુસેન જ્યારે સત્તા પર આવ્યા ત્યારે એમને એમ થયું કે મારે ઈરાન સાથે સંબંધ નથી બગાડવા, એટલે ખોમેનીને કહી દીધું કે તમે બીજે જતા રહો. એટલે ખોમેની ગયા ફ્રાન્સ. હવે સાવાકે જે જુલમો ગુજાર્યા એની એટલી ખરાબ અસર થઈ કે મોટે પાયે આખા દેશમાં હુલ્લડો ફાટી નીકળ્યા અને જે લોકો શહેનશાહને બી મદદ કરવા માંગતા હતા, એના બી ટેકેદારો હતા, એમને બી થયું કે હવે આપણું આવી બન્યું છે, એટલે એ લોકો બધા દેશ છોડીને ભાગી ગયા. આ શહેનશાહ એકલા પડ્યા અને છેવટે એમણે રાજીનામું આપવું પડ્યું. હવે ટર્નિંગ પોઈન્ટ હવે આવે છે. આયાતોલા પાછા આવ્યા, એમને બધાએ સત્કાર્યા, કારણ કે જુલમમાંથી મુક્ત થયા હતા, બધાએ સત્કાર્યા એમને. એમને ખબર નહોતી કે મુસીબત આવી રહી છે આયાતોલાને સત્કારવામાં. આવતા વેત આયાતોલાએ કુરાનની રીતે શિયા પ્રથા મુજબ અનેક ફતવાઓ જાહેર કર્યા. મહિલાઓએ ચદ્દર પહેરવાની, ચદ્દર એટલે એક માથા પર પહેરવાનું હોય છે અને બુરખો બી પહેરવાનો હોય છે એ બી. હવે એક યુવતી, એક નાની હતી, 22 વર્ષની કંઈક યુવતી હતી, એણે જે હિજાબ પહેરાય સ્કાર્ફ જેવો, એ થોડો ઉપરથી પહેર્યો હતો, એને જેલમાં નાખી દીધી, એને જેલમાં નાખી દીધી, બરાબર છે. અને પછી મૃત્યુદંડ ફરમાવ્યો એને. આ હદુપરાંતનો અત્યાચાર હતો. લોકોને એમ થયું કે અમે જે ખુલ્લા વાતાવરણમાં જીવતા હતા એને બદલે આ કેવી સ્થિતિ તમારી થઈ ગઈ છે. અને પુરુષોને બી અમુક કાયદા કાનૂનો લાગુ પડ્યા એટલા બધા કે શરિયા એની શિયાનું જે કુરાન છે એ પ્રમાણે તમારે કામ કરવાનું, એ પ્રમાણે જીવવાનું. ખોમેનીને એક ઈચ્છા હતી કે હું હવે લીડર બની જાઉં ઇસ્લામનો. હવે સુન્ની ઈરાક અને શિયા આ બે વચ્ચે એક સરહદી ઝઘડો હતો, નાનો અમથો ઝઘડો હતો, પણ ખોમેનીને એમ થયું કે હવે લડવું જ છે, એટલે એમણે યુદ્ધ શરૂ કરી દીધું. આ યુદ્ધમાં 10 લાખ જણા સૈનિકો માર્યા ગયા, 10 લાખ સૈનિકો માર્યા ગયા. આમાં ઇઝરાયલ ક્યાં ચિત્રમાં આવ્યું એ હું તમને કહું. ખોમેનીએ નક્કી કર્યું કે યહૂદી બી ઇસ્લામના વિરોધી છે, કારણ કે એમાં એમનું જે બંધારણ છે, શિયાનું જે બંધારણ જે ખોમેનીએ નક્કી કર્યું છે એમાં ચોખ્ખું લખેલું છે કે યહૂદીઓનો નાશ કરી નાખો.
પરિણામે બધા યહૂદીઓ દેશ છોડી ગયા. કોઈ ઇઝરાયલ ગયું ને કોઈ પરદેશ ગયું, કોઈ અમેરિકા ગયું. પણ આજે વસ્તી કંઈક 8,000 જેટલી હોય તો બી મને તો આશ્ચર્ય થશે, નહીં હોય કદાચ એટલી, પણ હતી 80,000. હવે ખોમેની પોતાની રીતે તો ઇઝરાયલને પડકારી શકે એમ હતા નહીં, એટલે એમણે એજન્ટો ઊભા કર્યા અને પ્રોક્સી વોર શરૂ કરી દીધી. એમાં એક હિઝબુલ્લા હતું, એક હમાસ હતું. હવે હમાસ સાથે ઇઝરાયલને ઈરાનને કશી જ લેવા દેવાની, કારણ કે એ તો ગાઝા પટ્ટીવાળા હતા ને, એ ગાઝા પટ્ટીવાળા હતા. અને ત્રીજા હતા હોથી, એ પાછા આતંકવાદી એક નંબરના. ઇઝરાયલ પર આક્રમણ કરવા માટે આ ત્રણેય પક્ષોને, ત્રણેય કોમવાદી પક્ષોને પ્રોત્સાહન આપવું, શસ્ત્રો આપવા, અને એમાં પછી ઉત્તર કોરિયાએ મદદ કરી ઈરાનની. શરૂઆત થઈ થોડા વખત પહેલાં, થોડા વર્ષો પહેલાં, કે જ્યારે ઇઝરાયલ હમાસે બહુ મોટા પાયે હુમલો કર્યો અને આની જે ડોમ નામની જે એર ડિફેન્સ સિસ્ટમ હતી એને સેચ્યુરેટેડ કરી નાખી. સેચ્યુરેટેડ એટલે માનો કે 10 મિસાઇલ આવે છે તો દસે દસને રોકી શકે, બરાબર, અથવા તો એકને ન રોકે તો 10% જેટલું થયું. મિસાઇલ એટલા બધા તમે છોડો કે ડોમ સિસ્ટમ બધાને પહોંચી જ ન પડે અને કેટલાક આવી પડે જમીન પર. ઘણા જણા માર્યા ગયા, 2000ની ઉપર યહૂદીઓ માર્યા ગયા હતા. શું એ પછી યુદ્ધ શરૂ થયું છે. શરૂ થયા પછી એક જ્યારે ઈરાને અણુબોમ્બનો કાર્યક્રમ ઘડી કાઢ્યો, એમાં પાછું મદદ કરી અમુક હદે પાકિસ્તાને અને ઉત્તર કોરિયાએ, અને પછી ભૂગર્ભમાં મથકો બાંધ્યા. હવે એની પાસે યુરેનિયમ તો હતું, પણ એનરીચ યુરેનિયમ જોઈએ, એટલે યુરેનિયમ 238 ન ચાલે, જે કોમન છે, બહુ જ કોમન છે. એમાં ખાલી 7% યુરેનિયમ 235 હોય છે, એ હોય ને તો એનાથી અણુબોમ્બ બને. એટલે એના માટે 15-20 હજાર ચક્રો ફરતા હોય છે, સેન્ટ્રીફ્યુજ જેને કહેવાય, ગોળ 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 ફરતા હોય અને પછી એમાંથી છૂટું પડે યુરેનિયમ 235, જે ખાલી 7% હોય છે. અને ઇઝરાયેલે એક રિમોટ કંટ્રોલ વડે એ બધાના ભૂકા કાઢી નાખ્યા, એ બધાને આઉટ ઓફ કંટ્રોલ કરી દીધા. એટલે આડેધડ ફરે અને પછી વાયર તૂટી ગયા, બધાના આડિયા ખાલિયા છૂટા પડી ગયા. એ પછી ઈરાન વિફર્યું અને પછી હમાસને અને હિઝબુલ્લાને અને હુતી ત્રણેયને, એ તો પછી આવ્યા, પણ હમાસને અને હિઝબુલ્લા બેયને છૂટે હાથે શસ્ત્રો આપવાનું શરૂ કરી દીધું. હવે ઈરાનની જે તમે ક્રોનોલોજી તપાસો, ભૂતકાળ તપાસો, તો એની પાસે ઘણા બધા આધુનિક વિજ્ઞાનના સાધનો હતા, વિજ્ઞાનીઓ બી ઘણા હતા. એમાંના કેટલાકને તો શૂટ કરી દીધા મોસાદે.
હવે આ બધું થયા પછી ઈરાન કંઈ શાંતિથી બેસે એવું હતું નહીં, એટલે પ્રોક્સી વોર છેવટે ડાયરેક્ટ વોરમાં પરિણમ્યો. આજે સ્થિતિ આટલી છે કે હવે સામસામી લડત ચાલે છે. અને પછી અણુ કાર્યક્રમ આગળ વધ્યો, કારણ કે અંડરગ્રાઉન્ડ રાખ્યો હતો, ભૂગર્ભમાં મોટા મોટા ભોયરા બનાવ્યા હતા. એક ભોયરું તો 22 કિલોમીટર લાંબુ હતું. આટલા બધા ભોયરા, આટલી બધી સંરક્ષણ વ્યવસ્થા કર્યા પછી ઈરાન ઇઝરાયલ પહોંચી નહીં વળ્યું, કારણ કે ભૂગર્ભમાં એણે બંકર બસ્ટર બોમ્બ પણ વાપર્યા હતા, પણ ભૂગર્ભમાં ક્યાં શું છે કંઈ ખબર નહીં પડી. એ ઉપરાંત એના મુખ્ય સાયન્ટિસ્ટને બી મારી નાખ્યો. મુખ્ય સાયન્ટિસ્ટને સેટેલાઇટથી માર્યો, સિગ્નલ સેટેલાઇટથી મોકલવામાં આવ્યું હતું એને મારી નાખવાનું. અને ત્યાં ખટારો પડ્યો હતો, એમાંથી ગન છૂટી અને માર્યો ગયો. આટલા પ્રયત્નો કર્યા છતાં આજે પણ ઇઝરાયલ ઇસ્લામી વર્લ્ડનું નંબર 1 થવા માગે છે, કારણ કે ઇઝરાયલ જે કંઈ હુમલાઓ કરે છે એમાં નાગરિકો માર્યા જાય છે. હવે નાગરિકોમાં બહુમતી વર્ગ મુલ્લાઓનો વિરોધી છે. આ યુદ્ધનો અંત લાવવાની એક જ રીત છે, ઇઝરાયલ કંઈક એવું કરે કે જેને કારણે મુલ્લાઓની જે ટોપ લીડરશીપ છે એને બધી નાશ પામે. આ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ યુદ્ધનો અંત આવે એમ નથી.
આ લડતની ભૂમિકા તો Nagendra Vijay આપણને સમજાવી. તો હવે આપણને બીજો સવાલ એ થાય કે ઈરાન પાસે petroleum છે, જે જગતનું નાક દબાવવા માટેનું એક શસ્ત્ર છે. બીજું શસ્ત્ર છે હોર્મુઝની ખાડી, ભૌગોલિક. એટલે અંગ્રેજીમાં એક કહેવત છે કે જિયોગ્રાફી is the destiny. તમે ક્યાં જન્મો છો, ક્યાં મોટા થાવ છો, એના આધારે પણ તમારું ભવિષ્ય નક્કી થતું હોય. તો આ હોર્મુઝની ખાડી છે એ ઈરાનનું ભવિષ્ય અને ઇઝરાયેલનું ભવિષ્ય કે યુદ્ધનું ભવિષ્ય નક્કી કરવામાં મહત્વનો ભાગ ભજવશે. એટલે આપણે એ જાણીએ કે હોર્મુઝની ખાડી છે એ શા માટે મહત્વની છે અને ઈરાન ત્યાં શું કરી શકે અને એનો રસ્તો શું હોઈ શકે.
આ બધામાં એક મહત્વનું પાસું છે હોર્મુઝની ખાડી, જેને gulf ઓફ હોર્મુઝ કહે છે, એટલે સમુદ્ર ધૂની થઈ અને અખાત થયો. આ હોર્મુઝ એક એવું નાકું છે કે જેની પહોળાઈ, દરિયાઈ પહોળાઈ 36 કિલોમીટરથી 96 કિલોમીટર જેટલી છે અને રોજના 14 તેલવાહક જહાજો ત્યાંથી પસાર થાય છે અને લગભગ 3 કરોડ બેરલ જેટલું petroleum દુનિયાભરને પહોંચે છે. ઈરાન પાસે અલ્ટિમેટ શસ્ત્ર છે. ધારો કે ઈરાનનો અણુ કાર્યક્રમને ઇઝરાયલ નષ્ટ કરી શકે, તો પણ સવાલ એ છે કે હોર્મુઝની ખાડીને રોકવાની જે છેલ્લું શસ્ત્ર ઈરાન પાસે છે એની ઇઝરાયલ પાસે કોઈ જવાબ નથી, કોઈ ઉત્તર નથી અને દરેક જહાજે ત્યાંથી પસાર થવાનું થાય છે. દુનિયાના મોટાભાગના દેશોનો કારોબાર જેને રીતે ચાલે છે એ petroleum હોર્મુઝની ખાડી મારફત આવે છે. ઈરાન પાસે આ છેવટનું શસ્ત્ર છે. જો એ હોર્મુઝની ખાડીને ડૂચો મારી દે તો જગતને petroleum મળવું બંધ થઈ જાય. એટલે હવે એ છેવટનું પગલું અત્યારનું જે ખોમેની છે એ જો અપનાવે તો પછી સ્થિતિ બહુ જ ખરાબ થાય એમ છે. પણ આમાં એવું આ સ્થિતિ છે ને વધારે ચગી છે, એનું કારણ એ છે કે રશિયાનો ઈરાનને બહુ મોટો સપોર્ટ છે, કારણ કે ઇઝરાયલને જો અમેરિકાનો સપોર્ટ હોય તો સ્વાભાવિક છે કે એના દોન ધ્રુવ જેવા બીજા ધ્રુવે ઈરાનને સપોર્ટ કરવો રહે. આટલા બધા મિસાઇલો છોડે છે, એમાંના મોટાભાગના મિસાઇલ્સ જે રશિયાએ આપેલા છે, ઉત્તર કોરિયાએ પણ આપેલા છે. બધા મિસાઇલ્સ ઈરાને નથી બનાવ્યા, કારણ કે એટલું બધું મિસાઇલ બની બી નહીં શકે. હોર્મુઝની ખાડીને જો ડૂચો વાગી જાય તો પછી દુનિયાના બધા જ ઔદ્યોગિક ચક્રોને અસર પહોંચે એમ છે. આ ન થાય એટલા માટે Donald Trump અને બીજા બધા દેશો દબાણ કરી રહ્યા છે ઈરાન ઉપર. આજની સ્થિતિ એ છે કે ઇઝરાયલ એટલો બધો નાનો દેશ છે કે એની પાસે જેને જોગ્રાફિકલ ડેપ્થ કહેવાય ને એવી કોઈ ડેપ્થ નથી. એટલે એના પર એક જ અણુબોમ્બ જો પડે ને તો ઇઝરાયલનું અસ્તિત્વ ન રહે એવી સ્થિતિ ઊભી થાય એમ છે, કારણ કે કિરણોત્સર્ગ બધે ફેલાય એમ છે. એટલે અત્યારે તો આપણે શું ને શ્વાસ રોકીને જોયા જ કરવાનું છે કે મુલ્લાઓ શું કરે છે, અને પ્રજા, ઈરાનની પ્રજા જો બળવો કરે મુલ્લાઓ સામે તો પછી સુખદ અંત આવી જાય એમ છે.